તો પંચમહાલના શેરા તાલુકાના ગોકળપુરા ગામ ખાતે ખેડૂત હત્યા થતા તેની લાશ ગામ ખાતે લાવતા સ્વજનોએ આરોપીના ઘરે ખાતે કરવાની માંગ કરતા પોલીસે આ બાબતે સમજાવટની કોશિશ કરી હતી. જ્યારે અમુક લોકોએ પથ્થરમારો કરતા જ આઠ જેટલા ટીયર ગેસ પરિસ્થિતિને કાબુ લેવા માટે છોડવામાં આવ્યા હતા. તો પોલીસે આ મામલે દસથી વધુ લોકોની અટકાયત કરીને કેમ્પિંગ હાથ ધરવામાં આવ્યું છે.
એટલે શહેરા પોલીસ સ્ટેશનના ગોકળપુરા ગામે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં બારિયા સમાજના દિનેશભાઈ બારિયા ઉપર એક ચંદુ ભરવાડ કરીને જે આરોપી છે એ અને એની સાથેના અન્ય બે ઈસમોએ લાકડીઓથી પ્રહાર કરેલો હતો. ભેલાણ બાબતનો ઝઘડો હતો અને પ્રહાર કર્યો હતો, જેના કારણે જે દિનેશભાઈ બારિયા છે એમનું દુઃખદ મૃત્યુ નિપજેલું હતું. પોલીસે તાત્કાલિક એક્શન લઈ આરોપીઓ પકડવાની કામગીરી કરેલી છે. આજે દિનેશભાઈની જે અંતિમ યાત્રા હતી એ દરમિયાન બારિયા સમાજના અમુક જે લોકો હતા એ લોકોનો એવો આગ્રહ હતો કે બોડીને ભરવાડ સમાજના લોકોના ઘરે લઈ જઈએ અને ત્યાં એમની અંતિમ સંસ્કાર એમના ઘરમાં કરીએ. પોલીસે આ સમગ્ર જે સરઘસ હતું એને અટકાવવાનો પ્રયત્ન કરીને એમને સમજાવટ કરવાનો પ્રયત્ન કરેલો, પરંતુ લોકો સમજેલા ના હતા. તેમાંથી અમુક જે લોકો હતા એમણે પથ્થરમારો કરવાનો પ્રયત્ન કરેલો અને પથ્થરમારો પોલીસ ઉપર કરેલો, જેમાં બે પોલીસવાળાને સામાન્ય ઈજાઓ પણ થયેલી. પોલીસે સ્થિતિ કાબૂમાં કરવા માટે ટીયર ગેસના સેલ લગભગ આઠેક ટીયર ગેસના સેલ છોડેલા છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલમાં છે. જે તોફાન કરનારા તત્વો છે તેમને શોધવાની કામગીરી ચાલુ છે. લગભગ બારથી પંદર આરોપીઓને શોધી પણ લેવામાં આવે છે. કોમ્બિંગની કામગીરી પણ ચાલુ છે અને હાલ સંપૂર્ણ શાંતિ છે.